VADODARA મહાનગરપાલિકાની આરોગ્ય શાખાની ટીમ તહેવાર ટાણે ફરી સક્રિય બની છે. સ્વીટ અને ફરસાણની દુકાનોમાંથી ચીકી, લાડુ, જલેબી, સેવ અને ઊંધિયાના સેમ્પલો તપાસ અર્થે લેવામાં આવ્યા હતા. અનસેફ અને સબ સ્ટાન્ડર્ડ ફૂડ વેચી લોકોના આરોગ્ય સામે લેભાગુ વેપારીઓ જોખમ ઊભું ન કરે તે માટે તપાસ હાથ ધરાઈ હતી. તંત્ર દ્વારા આવા તત્વો સામે લાલ આંખ કરી છે. આરોગ્ય વિભાગની છ કરતાં વધુ ટીમો દ્વારા શહેરના સો જેટલી દુકાનોમાંથી સેમ્પલો લેવામાં આવ્યા હતા. ઉત્તરાયણના પર્વ દરમિયાન શહેરમાં કરોડો રૂપિયાની ચીકી, સેવ, જલેબી અને ઊંધિયાનું વેચાણ થાય છે, ત્યારે આરોગ્ય તંત્ર દ્વારા તપાસ હાથ ધરી હતી.
આ ઉત્તરાયણનો તહેવાર જે અત્યારે નિમિત્તે અત્યારે VADODARA શહેરના જેટલા પણ વિસ્તાર છે તેમાં ઊંધિયું, જલેબી, સેવ અને ચીક્કીના ખાસ નમૂના લેવામાં આવી રહ્યા છે. અને અત્યાર સુધીમાં લગભગ આજના દિવસમાં સો એક જગ્યાએ આપણે ચેકિંગ કરેલું છે અને લગભગ સોથી આસપાસ નમૂના પણ લેવામાં આવેલ છે. અને ગવર્મેન્ટ ઓફ GUJARAT દ્વારા પણ ડ્રાઈવ આપવામાં આવેલી છે. જે ઊંધિયું, જલેબી અને ઉત્તરાયણનો તહેવાર વધારે વેચાય છે એનું ચેકિંગમાં આજે અત્યારે વાઘોડિયા રોડ પર, અકોટા, પછી સયાજીગંજ, ગોરવા, કારેલીબાગ તમામ વિસ્તારમાં તમામ ટીમો દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. જેમાં આજરોજ અત્યારે વાઘોડિયા રોડ પર આવેલ પ્રકાશ ફરસાણમાં તલ ચીક્કી, સિંગ ચીક્કી જે ચીક્કી છે એના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ નમૂના લેવામાં નમૂનામાં સબસ્ટાન્ડર્ડ કે આવે તો એમના સામે દંડની કાર્યવાહી કરવામાં આવશે અને કોર્ટ કેસ અનસેફ આવે તો કોર્ટ કેસની કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસમાં સેમ્પલ આવી જાય?
આમ તો પાંચથી સાત દિવસમાં આપણે રિપોર્ટ આવી જાય છે. આમ તો ચૌદ દિવસ ટાઈમ છે, પણ પાંચથી સાત દિવસમાં આવી જાય.